નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઈ kyc માટે લોકોને થતી હાલાકી. વહેલી સવારથી જ ઈ kyc માટે લાગી નર્મદા ભુવન ખાતે લાંબી લાંબી કતારો. ઈ kyc માટે ઘણા સમયથી લોકો થઈ રહ્યા છે હેરાન પરેશાન. પાંચ પાંચ દિવસથી લોકો ખાઈ રહ્યા છે ઈ kyc માટે ધક્કા. નવ વાગ્યાની જગ્યાએ અગિયાર વાગ્યે આવે છે સ્ટાફ તેવા પ્રજાના આક્ષેપો. કેવાયસીની જાણકારી આપવા અસમર્થ અધિકારી. મીડિયાએ લોકોને પડતી હાલાકીનો પ્રશ્ન પૂછતા મીડિયાના માઇકને ધક્કે ચડાવતા અધિકારી. કોઈપણ પ્રકારની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી નથી, પ્રજાનો આક્ષેપ.
બેન, કેવી રીતે કામગીરી અ, થઈ રહી છે?
અહીંયા ફોટો લગાડો.
બેન, ઈ kyc માટે લોકોને હાલાકી થઈ રહી છે, તમારે ત્યાંથી કેવી રીતે કામગીરી થઈ રહી છે? કેટલા દિવસથી અ, માસી આવો છો?
પાંચ પાંચ દાડા થયા અહીંયા ખાધા પીધા વગરના, પગ દુખે છે. ચા ના પૈસા જોઈ ને રિક્ષા ભાડું એસી રૂપિયા થાય, ક્યાંથી લાવવાના?
પાંચ દિવસથી કોઈ કાર્યવાહી?
પણ કઈ થતું, લાઈન પૂરી થઈ ગયો, તમારો નંબર કાલે આવજો, સોમવાર આવજો, મંગળવાર આવજો. આવું ના હોય ને, આવું ના હોય ભાઈ.
કેટલી હાલાકી થાય છે તમને?
હા,
કેટલી હાલાકી થાય છે?
શું કહે છે? કેટલું દુઃખ પડે? આ દુઃખ પડે છે, કોને કહેવાનું? અંદર બેહી રહ્યા છે, અંદર ઓફિસમાં અત્યારે અત્યારે કરાય મીટિંગ, અત્યારે કરાય? અગિયાર વાગે આવ્યા, નીચે બધું પતી ગયું. તઈ જાઓ, નીચે જાઓ, ફોર્મ ભરાવો.
નર્મદા ભુવન એક નંબરમાં આવ્યા છે. પહેલા મારે અમે રેશન કાર્ડ માટે આવ્યા છે. લગભગ આઠ વાગ્યાના લાઈનમાં ઊભા છે, કેમ કે પબ્લિક તો અમારી પહેલાં છ વાગ્યાની આવીને ઊભી છે. હવે એમના માટે કંઈ પાણીની વ્યવસ્થા નહીં કે બેસવાની વ્યવસ્થા નહીં. આ નાના નાના છોકરાઓ બિચારા સ્કૂલ છોડીને આવે છે, એમના મમ્મી પપ્પા સ્કૂલ છોડીને આવે છે. તો એમના સાહેબના સાહેબોને કહો કે આઠ વાગ્યાનો ટાઈમ આપે કે જેથી પબ્લિક ઓછી થાય.
કોઈ જવાબ આપવા વાળું નથી.
કેમ કે કામગીરી તો અગિયાર વાગ્યાની ચાલુ, સવા અગિયારની કામગીરી ચાલુ કરી છે આ લોકોએ. તો પછી એનો કોઈ મતલબ ખરો? આ લોકો આઈને વહેલા એનો કોઈ મતલબ ખરો? ના, કશું નહીં.
ના, નથી કરી.
આ લાઈનમાં ઊભા છે, તમારી સામે જ ઊભા છે ને. અમે સવારના આઠ વાગ્યાના ઊભા છે. હું મતલબ કર્યો અમે?
મિટિંગમાં ગયા છે મેડમ, મિટિંગ એવું જવાબ આપે છે. કોઈ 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 કઈ કોઈ જવાબદારી કોઈની નથી એમ.
એમને આઠ વાગ્યાના બોલાવો ટાઈમ, તમે પગાર લો લાખ રૂપિયા.
કેટલી વાર તમે જાણ કરો?
અમે ચાર વાર કે પાંચ વાર પેલા સિક્યુરિટી વાળા ભાઈને પૂછ્યું પણ કંઈ જવાબ જ નથી આપ્યો કે કોઈ ઠેકાણું જ નથી એવું જ કહે છે.
કેટલી હાલાકી થાય?
હાલાકી એટલે આજે મને પોતાને ચક્કર આવે છે તો હું જેમ તેમ કહીને ઊભો છું, પણ આ લોકો કોઈ કોઈની કંઈ પડી નથી અને હજુ કેટલા ધક્કા ખવડાવશે એ કોઈ ઠેકાણું નથી.
તંત્રને શું કહેશો?
તંત્ર એમ કહે કે કંઈક નવ વાગ્યાના ચાલુ કરવાનું કોઈ એમને કે અગિયાર વાગે આવે ને ત્રણ વાગે જતા રહે, એ તો કંઈ એમની નોકરી છે.
એક અઠવાડિયાથી હેરાન થઈએ, ધક્કા ખાયા કરીએ છીએ. kyc અહીં નર્મદા, આ નર્મદા ભવન પહેલા માળે. અહીં ટોકન માટે બી લાઈનમાં ઊભું રહેવાનું, ટોકન લઈએ તો સર્વર ડાઉન હોય. કેટલા ટાઈમથી, એક અઠવાડિયાથી આ પ્રોબ્લેમ ચાલી રહ્યો છે આવો. તો આનો કોઈ સોલ્યુશન લાવો સરકારને કહો. બસ આટલું જ કહેવાનું છે.
ઈ kyc માટે હવે પણ માંગવામાં આવી રહી
આ વાલીઓને મારા આ- આ છોકરા માટે મેં કેટલા દિવસથી ધક્કા ખાઉં છું, પણ ઈ kyc થતું જ નહીં. અહીં આવું લાઈનમાં ઊભો રહું, ટોકન લઉં તો ભાઈ સર્વર ડાઉન હોય, તો ફરી પાછું લાઈનમાં ઊભું રહેવાનું. અત્યારે બી મેં પૂછવા જ આવ્યો છે એની માટે.
અધિકારીઓનો કેવો વ્યવહાર છે?
અધિકારીઓનો તો એ વ્યવહાર એ હજુ અંદર ગયો જ નથી, તો અંદર જવાનો ચાન્સીસ જ નહીં મળતો, તો કેમ કે સર્વર ડાઉન હોય તો પછી પા- બે ત્રણ વાર રજૂઆત કરી હશે.
કેટલી વખત રજૂઆત કરી તમે?